કેમ છો જુનાગઢ? આજે આવી ગયો છું હું મોતીબાગે પાણીપુરી ખાવા. આની પહેલા પાણીપુરીના ઘણા બધા વિડીયો જોયા છે, બટ આ વિડીયો થોડોક અલગ છે, એટલે વિડીયો ટીલ એન્ડ સુધી જોજો. લાલભાઈની મુલાકાત કરીએ અને પાણીપુરીની ટ્રાય કરીએ. પાણીપુરી સાથે લાલભાઈને મેં વાત કરી તો લાલભાઈ મને કે તમે રગડાપુરીની ટ્રાય કરો. ચાલો રગડાપુરીની ટ્રાય કરીએ અને લાલભાઈની મુલાકાત લઈએ અને એના સિવાય બીજું શું શું અવેલેબલ છે એના વિશે જાણીએ. Let's start the video. Lalbhai, ragda puri બનાવી દો ને. હા, શું છે? સેવ ને ડુંગળી, એ ગુલાબવાળી એમ ને? હાલો, રગડા પુરી આવી ગઈ છે ગરમા ગરમ. ટ્રાય કરી અને લાલભાઈને કહીએ મજા આવે કે નહીં. કાંઈ ઘટે નહીં. જે સોફ્ટનેસ છે, વટાણા છે, કાયદેસર ટેસ્ટ આવે એનું, રગડાનો કાયદેસરનો ટેસ્ટ આવે. લોકેશન ફરી એકવાર કહી દઉં, મોતીબાગ સર્કલ, આવકાર જે ફાઇનાન્સ લિમિટેડ છે એની નીચે લોકેશન. ખાસ હું તો બંધાયેલો છું હો. લાલભાઈની પાણીપુરી તો રગડાપુરી ખાવી હોય તો સ્પેશિયલી આવજો લાલભાઈ પાસે અને મારી યાદી આપજો. એના સિવાય લાલભાઈ, આપણે પાણીપુરી સિવાય બીજું કાંઈ, રગડાપુરી સિવાય?
પાણીપુરી, ભેળ, મસાલા પૂરી, દહીંપુરી.
ઓકે, દહીંપુરી ને બધું રાખીએ છીએ ને? એના સિવાય આપણે બીજી બધી વસ્તુ ઉપર વિડીયો બનાવશું. જો આ વિડીયોને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો ને આવીને લાલભાઈને મારી યાદી આપજો, તો આપણે બીજી ઘણી વસ્તુ છે એની પાસે જેની આપણે ટ્રાય કરશું. પાણીપુરી, રગડાપુરી, દહીંપુરી. રગડાપુરીની ટ્રાય કરી, મસાલાપુરી છે, ભેળ છે, આપણે બધી વસ્તુની ટ્રાય કરશું. એટલે લાલભાઈને આપણે સપોર્ટ કરવાનો છે, એટલે આવવાનું ભૂલતા નહીં લાલભાઈ પાસે. ઓકે, આવકાર ફાઇનાન્સની નીચે, Motibag road, Junagadh. Thank you.